નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ પદે ફરી ભુરાલાલ શાહની તાજપોશી. સ્ટોરી સુનિલ બરોડિયા, નવસારી, Maa News.
જે આજે નવસારી જિલ્લા માટે ઐતિહાસિક દિવસ છે, કારણ કે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે અમારા ભુરાલાલ શાહભાઈ, જેમણે અભૂતપૂર્વ કામગીરી પૂરા વર્ષો સુધી ને દાયકાઓ સુધી નવસારી જિલ્લાને આપી છે. બે હજાર છથી શહેરમાં અને પછી જિલ્લામાં જે કામગીરી કરી એના પર વિશ્વાસ મૂકીને અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની પૂરી સંગઠનની ટીમે નિર્ણય કર્યો છે કે ભુરાલાલ શાહ પાછા નવસારી જિલ્લાના પ્રમુખ બનશે. અમને સો સો ટકા વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં અને આવનારા મહિનાઓ અને વર્ષોમાં નવસારી ભારતીય જનતા પાર્ટી જિલ્લા સંગઠન હજુ મજબૂતાઈથી કામ કરશે, લોકોની સેવા પણ કરશે અને સાથે સાથે જ્યાં તાલુકા પંચાયતનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય, નવસારી મહાનગરપાલિકાનું ઇલેક્શન હોય કે પછી બે હજાર સત્તાવીસની અમારી જે વિધાનસભાનું ઇલેક્શન છે, અમે મોટી માર્જિનથી કબજે કરશું. અને ખાસ કરીને વલસાડ ડાંગ લોકસભાની વાત કરું તો વાંસદા વિધાનસભા પણ અમે ભુરાલાલ શાહની અધ્યક્ષતામાં સંગઠનની ટીમ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિ સાથે મળીને સત્તાવીસમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય વાંસદામાં પણ આવે ને નવસારી જિલ્લાની ચારે ચાર સીટ ભાજપના ખોળે જાય એવી કામગીરી આવનારા દિવસોમાં અમે કરવાની છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.